એક સમયે એક રાજ્યમાં જ્ઞાની રાજા રાજ કરતા હતા. તેમના રાજ્યમાં લોકો ખુશહાલ અને સમૃદ્ધ હતા. રાજાને સદાય સત્ય અને ન્યાયમાં વિશ્વાસ હતો. એક દિવસ રાજાએ પ્રજાની નમ્રતા અને સચ્ચાઈ કઈ હદ સુધી છે તે જાણવાનો નિર્ણય લીધો. તેમણે રાજ્યમાં એક જાહેર જાહેરાત કરાવી: આવતી એક તારીખે દરેક પ્રજાજન પોતાના ઘરમાંથી થોડુંક દૂધ લઈને દરબાર પાસે રાખવામાં આવેલા મોટા ઘડામાં નાખશે. સવારે ઘડો જોઈને નિર્ણય કરાશે કે રાજ્યમાં કેવો ખાદ્ય ચરિત્ર છે. આ જાણકારી સમગ્ર રાજ્યમાં ફરી ગઈ. "અરે, હું એકલો દૂધ નહીં નાખું તો શું ફેર પડશે? બધા તો દૂધ નાખશે." આવું વિચારીને ઘણા લોકોએ પાણી નાખવાનો વિચાર કર્યો. આવી રીતે બીજા દિવસે સવારે ઘડો સંપૂર્ણ પાણીથી ભરેલો જોવા મળ્યો. માત્ર પાણી જ પાણી. રાજાએ ઊભા રહીને કહ્યું, "આ ઘડો તમારી નમ્રતા નથી બતાવતો, પણ તમારી સ્વાર્થી મનોદશા દર્શાવે છે." જ્યાં દરેકે વિચાર્યું કે હું દૂધ નહીં નાખું તો ચાલશે, ત્યાંથી જ એકતાનો અંત થાય છે. બોધ: સમાજ સાથે સંબંધ રાખવો દરેક નાગરિકની જવાબદારી હોય છે. હું નહીં કરું તો પણ ચાલશે, એ વિચાર આખા સમાજને ખાલી ઘડો બનાવી શકે છે. જેમ નદીના ટીપાંથી સરોવર ભરાય છે, તેમ દરેકનો સહયોગ જરૂરી છે.